નમસ્કાર મિત્રો, એનડી આઈટીઆઈ હબ ચેનલની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. UGVCL સર્કલ ઓફિસ મહેસાણામાં એપ્રેન્ટિસશીપ માટેની પડેલ જગ્યા માટે Anubandham Portal પરથી કઈ રીતે એપ્લાય કરી શકાય એ આજે આપણે જોઈશું. આ મુખ્યત્વે વાયરમેન અને ઇલેક્ટ્રિશિયન ટ્રેડના તાલીમાર્થીઓ માટે છે. તો સૌપ્રથમ Anubandham Portal પર ક્લિક કરી આ રીતે મેલ આઈડી અને પાસવર્ડ સબમિટ કરતાં આ રીતે ઓપન થયેલ તમારી પ્રોફાઇલની અંદર જોબ સર્ચ જોબની અંદર સર્ચ UGVCL એવું ટાઈપ કરી અને સર્ચ કરતાં નીચે એપ્રેન્ટિસશીપ લાઇનમેન, એમાં અનુક્રમે બસો સિત્તેર અને એકસો અડસઠ જગ્યાઓ આપેલી છે. એમાં પહેલાં બસો અડસઠ જગ્યાઓનું ક્લિક કરી એપ્લાય ફોર જોબ આપતા અહીંયા આપણે આ રીતે સક્સેસફુલી રજિસ્ટ્રેશન થઈ ગયેલું બતાવશે. અહીંયા કેટલી વેકેન્સીઓ છે તે પણ આપણે જોઈ શકીશું. ત્યારબાદ ફરી સર્ચ જોબમાં સર્ચ UGVCL એવું ટાઈપ કરી અને સર્ચ કરતાં નીચે બતાવશે. એની અંદર એકસો અડસઠ જગ્યાઓમાં એપ્લાય કરી અને ફરી એપ્લાય ફોર જોબ ક્લિક કરતાં આપણે એપ્લાય કરી શકીશું અને આ બધું એની વિગતો, કેટલી વેકેન્સી શું છે એ બધું સબમિટ કરી અને આ રીતે આપણે આની અંદર રજિસ્ટ્રેશન સક્સેસફુલી કરી શકીશું. એપ્લાય કર્યા બાદ અહીંયા ઉપર ઓલરેડી એપ્લાયડ એવું લખેલું આવશે, પછી આપણે લોગઆઉટ કરી દઈશું. આભાર મિત્રો. આ રીતે આપને વિડીયો પરની માહિતી સારી લાગી હોય તો પ્લીઝ ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોઈ પણ પ્રશ્ન હોય આ એપ્લાય કરવાની અંદર તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો.